વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના જૂના બજાર વિસ્તારમાં સરકારી અનાજની ગેરકાયદે હેરાફેરીનું કૌભાંડ પોલીસે ઝડપી પાડ્યું છે. જિલ્લાના કરજણ પોલીસે આ કાર્યવાહીમાં વાહન, અનાજ અને મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા 7.48 લાખનો મુદ્દામાલ જપ્ત કરીને કાર્યવાહી હાથ ધરી છે. તો બીજી બાજુ પુરવઠા વિભાગે પણ તપાસ શરૂ કરી છે. કરજણ પોલીસે કરજણના જૂના બજારમાં નેશનલ હાઈવે નંબર 48 ખાતે આવેલા શિવવાડી મંદિરની પાછળ નર્મદા કેનાલના કાચા રસ્તા પર આઈસર ટ્રકમાં સરકારી અનાજ ભરેલું હોવાની બાતમી મળી હતી. આ બાતમીના આધારે કરજણ પોલીસ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ કાર્યવાહીમાં કુલ 185 બોરી ભરેલ અનાજ હતું, જેમાં 120 બોરી ચોખા, 60 બોરી ઘઉં, 5 બોરી ચણા હતા. આ મામલે પોલીસે કરજણ પુરવઠા વિભાગને જાણ કરતા તાત્કાલિક આ અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસે ઝડપેલ સરકારી અનાજ ટ્રકમાં સવાર એક શખ્સને ઝડપી પૂછપરછ કરી હતી. આ તપાસમાં તેનું નામ કાનાભાઈ કાળુભાઈ મીર હોવાનું જણાવ્યું હતું. ગાડીમાં શું ભરેલું છે તે બાબતે પૂછતા તેણે ઘઉં, ચણા અને ચોખાનું અનાજ હોવાનું સ્વીકાર્યું હતું. જોકે અનાજના બિલ માંગતા તેની પાસે કોઈપણ દસ્તાવેજ ન હોવાનું બહાર આવ્યું હતું. પોલીસની વધુ પૂછપરછમાં ડ્રાઈવરે આ અનાજ પાદરા ખાતે આવેલા સરકારી ગોડાઉનમાંથી ભરેલું હોવાનું અને તેને છૂટક રીતે અલગ અલગ વેપારીઓને વેચવાનો ઈરાદો હોવાનું જણાવ્યું હતું. આ કાર્યવાહીમાં પોલીસે મોબાઈલ ફોન, આઈસર ગાડી અને અનાજનો જથ્થો મળી કુલ રૂપિયા 7,48,000નો મુદ્દામાલ કબજે કરીને કાર્યવાહી હાથ ધરી છે. વિજય ચૌહાણ, Divyang News, વડોદરા.